BOTAD Dastak ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. BOTAD Dastak News, એલડી મકવાણા વતી રિપોર્ટર મુરજીભાઈ પરમાર. રાજકોટ જિલ્લાના લોધીકા તાલુકાના પારડી મુકામે શીતળા માતા મંદિર વિસ્તારમાં શ્રી શીતળા પ્રાથમિક શાળામાં આજના છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવેલ, જેમાં શાળાના આચાર્ય શ્રી પ્રતિભાબેન વાડોલિયા તેમજ મનોજ સર તેમજ તમામ સ્ટાફગણ તેમજ વિદ્યાર્થીઓ, ભાઈઓ તથા બહેનો, તમામ વિદ્યાર્થીઓના વાલીગણ સર્વેએ હાજરી આપી અને આ તકે શાળાના આચાર્યશ્રીએ ખૂબ જ સરસ કે જે સ્વચ્છતા જળવાઈ રહે, વિદ્યાર્થીઓને સારું એવું વાતાવરણ મળે તે માટે તમામ વાલીગણને સૂચનો કરેલ હતા. તેમજ આ કાર્યક્રમમાં શાળાના શિક્ષક શ્રી મનોજભાઈએ ખાસ ઝુંબેશ ઉપાડી અને સરસ મજાનું આયોજન કરી અને ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવેલ હતી.
फूल नहीं चिंगारी है, आधी रोटी खाएंगे, आधी रोटी खाएंगे।